માં સંતોષી ધામ સંતોષી માતાજીનું મંદિર, સંતોષી નગર, કુબેર નગર, નરોડાના 63 વર્ષીય મહારાજ મહેન્દ્રભાઈ મીણેકર એ આપઘાત કરી જીવન ટુકાવ્યું. મંદિર પરિસરમાંથી મહારાજ દ્વારા લખવામાં આવેલી અંતિમ ચિઠ્ઠી મળી આવી ત્યારે આ ઘટનાને લઈને મહારાજના પરિજન દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે આવાસ યોજનામાં મંદિર તોડી પાડવા માટે કોર્પોરેશન, બિલ્ડર અને પોલીસ દ્વારા મંદિરના મહંતને સતત ત્રાસ અપાતો હતો, જેને પગલે તેઓએ અંતિમ પગલું ભર્યું હોય ન્યાયની માંગ કરવામાં આવી છે.
છેલ્લા 4-5 વર્ષથી મારા પપ્પાને મેન્ટલી ટોર્ચર કરતા હતા કોર્પોરેશન, બિલ્ડર, અમુક પોલીસવાળા, અને પપ્પાને બહુ મેન્ટલી ટોર્ચર કરતા હતા. એટલે પપ્પાએ છેલ્લે કેટલા સમયથી અમે એમના જોડે નોટિસો અમારે અહીંથી અમે લખીને આપી અમારી વેદના કે આ મંદિર ના તોડો, આ મંદિર આસ્થાનું કેન્દ્ર છે અને સૌથી પૌરાણિક મંદિર છે અમારું આ. અમને આખા મંદિરનું પરિસર આખું અમારું એક 1972 પહેલાંનું અમારે સંતોષી માનું મંદિર છે. એના પછી બાજુમાં જ રામદેવપીરનું મંદિર છે. માંગણીમાં કહીને હવે તો અમારા પપ્પાએ આવું કરી દીધું. અમારી માંગણીમાં એવું છે કે અમારા મંદિરનું પરિસર એ આસ્થાનું કેન્દ્ર છે, એ એમનું એમ જ રહેવું જોઈએ. અને બાજુમાં મારા દાદાની સમાધિ છે. મારા દાદા બી મહંત જ હતા. એમને આખું સંતોષીનગર વસાવ્યું છે. વર્ષોથી બધાને લાવીને અહીંયા બધાને સારી જિંદગી, સારું જીવન જીવે કે બધા અવળે રસ્તે ના જાય, એના માટે મારા દાદાએ આ મંદિર દ્વારા કેટલા બધા લોકોના સારા કામ બી કર્યા છે અને અમે બી કરતા જ હતા. છેલ્લા 4 વર્ષથી અમે આ લોકો નોટિસ આપતા જ હતા કે ભાઈ, તમારું મંદિર તમે ખાલી કરી દો, તમારા મંદિરનું સમાધિ છે એ પીપી સ્કીમમાં જવાનું છે. પછી પીપી સ્કીમનું કહીને પછી આ લોકોએ પાછળથી મકાનો બી અમારા તોડી નાખ્યા આ લોકોએ 3 દિવસમાં. એટલે કાલે આપણે સરદારનગરમાંથી પીઆઈ સાહેબ આવ્યા હતા, એમને એવું કીધું કે જનરલી બધાને જે એવું કહી ગયા કે આ વીકના અંદર તમે તમારી બધી રીતે વ્યવસ્થા કરી લો અને તૂટવાનું છે. અમારે સૌથી વધારે તો બિલ્ડરનો દબાવ હતો. બિલ્ડરના કહેવાથી પોલીસ તંત્ર, કોર્પોરેશન છેલ્લા 4 વર્ષથી અમને આવી રીતે હેરાન કરી રહ્યા છે. અને છેલ્લે મારા પપ્પાએ આવી રીતે ગળે ફાંસો ખાઈને છેલ્લે એમનું જીવન ટૂંકાવી દીધું છે. અને આની અંદર જે બી બધું છે એ બધા બિલ્ડરના કહેવાથી એના બધા એના હિસાબથી બધું આ ચાલી રહ્યું છે.
અને કોર્ટ મેટર
એમના હાથે એમને સુસાઇડ not પણ લખી છે. અને મારા પપ્પા જતા રહ્યા છે તો વાંધો નહીં, પણ હવે જે થવાનું હશે એ ભગવાનના રીતે અમે જોઈ લઈશું.